અરે, આ જોવો ને.
શું થયું?
કે છે?
ઉઠજો, શું થયું?
અરે, પ્રેમમાં પાગલ થઈ ગયો એવું લાગે.
શું થયું? પછી આ ચેમ આમ કરે? ચેમ ડોળા કરે છે?
મારી જિંદગી રમર ભમર થઈ ગઈ.
હે ના, કોને કોઈ કર્યું છે? શું થયું છે?
ઓન
શું કરે છે?
પણ મેં તો એવું કઈ, મેં તો કશું કર્યું નહીં, સાચું લવ કર્યો છે.
લે, આ તો સાચો લોકો તને શું થયું? શું થયું છે?
મેં તો કશું કર્યું નહીં.
બાઈક ઉપર શું કરતો હતો તમે બંને?
કોણ કોણ? આ વાતો કરતા અમે તો તમારી વાત કરતા હતા કે સાચો લોકો છે કરતા.
એ તો ખાલી વાતો કરતા હતા, પણ એમના જોડે મારે કશું નહોતું. શાંતિ.
પછી ભૂલી બોલી ના જતો, દગો ના કરતો, ના કે રમર ભમરના જેવું થઈ ગોડો થઈ જાય. હું તો પાગલ થઈ. તમારા વગર મને તો ખાવાનું પોણી, આમ પોણી પીવા દેખો ને તો પોણીમાં તમે દેખો છો ગ્લાસમાં, બોલો.
હે, એવું છે?
તો થાળી ખાવા બેહું ને થાળીમાં તો બાજરીના રોટલા પડે તો એવું દેખો છો મને.
એટલું બધું ના હોય.
તો સાચો પ્રેમ કરીએ તો એવું જ હોય ને તાને. એ જુઠ્ઠો પ્રેમ કરે એના માટે એવું બધું નાટક હોય.
હે,
તો
તમે ના ભૂલી જતા.
હું તો નહીં ભૂલું. જો તમે મને ભૂલી જાઓ ને તો હું તો ગોડો થઈ જાય.
ના ના, એવું નહીં કરવાનું.
તો પછી હું સાચો લવ કરે છે, ખોટો લવ કરે છે? એટલે તમને છે ને મને આમ સાચો લવ કરજો પાછો, નાટક ના કરતો થાય બધો.
કેવું લાગે તમને?
મને તો સારું જ લાગે છે, પછી શું ખબર પડે પાછળથી હું ડખાત હોય તો.
ના ના, એવું કશું નહીં.
કેમ?
મેં પણ સાચું જ કરું ને,
એ તો ખબર પડશે જ, પડી જશે અમને.
ખોટો થોડો કરું છું.
ના ના, એવું નહીં, પણ આ તો હું તમને મારા દિલની વાત તમને કીધી, કેમ કે હું સાચો લવ કરું છું તમને. અને પછી જો મારા ગાતી હું ગોડો થઈ જાય યાર. હું હકીકત તમને બહુ સાચો લવ કરું છું હું યાર.
એવું છે? મને તો નહીં લાગતું.
હા, કેમ નહીં લાગતું? એ તો પછી ખબર પડશે,
ક્યારે પછી?
સમય આવશે, સમય બતાવશે. તમે મારા હંગાથી બેવફાઈ કરશો ને તો સમય બતાવી દે ભગવાન. અત્યારે કુદરત આ ભોમ જ બતાવી દેશે બધું જે સાચું હોય. પેલા ભોમમાં કશું બતાવતું નહીં અત્યારે.
એવું છે?
હા, એટલે તમે આ તૈયાર થઈને ફરો છો ને એટલે આમ મને થોડું દસું પસું સારું લાગે છે.
તૈયાર તો ફરવાનું જ હોય ને.
એ તો મને એ ખબર છે તૈયાર ફરો છો, પછી પાછળ નાટક ના થાય, મને પછી ડખો ના થાય.
તો હાના નાટક?
ચેમ હેનો નાટક?
તો હાના નાટક?
એટલે અત્યારે આ દુનિયામાં જોયું છે કેવું ચાલે છે? અત્યારે પેલું રમર ભમર ગીત ચાલુ થઈ ગયું છે.
હું તો આવી જ ફરું છું, આવું જ ફરવાનું. મને તો સારું જ ફરવાનું.
રમર ભમર ના કરી નાખો મને,
અરે ચોય ના રમણ ભમર થાય, મારે તો આવું સારું જ ફરવું જોઈએ.
એ તો પછી ખબર પડશે. હું
સારું જ, હું તો મારા ઘરે પણ સારું જ ફરું છું.
એવું છે?
તો તો વાંધો નહીં યાર, મને એટલો જ તમારા પર વિશ્વાસ છે.
વિશ્વાસ છે ને?
પછી આ તો ભગવાન જો નહીં યાર, વિશ્વાસ ના તોડતો.
વિશ્વાસ ના હોય તો હું કમ લવ કર્યો તો?
હા, એ વાત સાચી છે, પણ વિશ્વાસ ના તોડતો, મારો એમ કેવું છે.
અરે ના તોડું, ના તોડું.
હા, તો પછી તાન હું થોડું કોમ સાથે નીકળું તા,
કામ છે?
પછી આવું કલાક પછી આવું તમને મળવા.
સારું.
તમે બાજુ ભાડો, હું નીકળું છું. જતો રહે ને તમે ત્યાં?
હોવ, એટલે હેટી હેટી હું જવાની છું.
હાર તે વાંધો નહીં, હું નીકળું તા. અરે આ ગાડી હે ને તમારી જોડે યાર.
હા,
હું તો ગરીબ કલ્યાણના મેળામાં અહીં આવ્યો છું યાર. ગાડી બાડી કશું છે નહીં મારી જોડે.
તે લઈ લેવાનું.
પછી લઈએ છે તો ભગવાન સમય લાવશે. તો હાલ થોડી પરિસ્થિતિ થોડી નબળી છે આપણી. અત્યારે આપણે લવ જ કરીએ, પછી ઘઉં 2 વીઘા વાવશું એટલે પાક બાક થશે.
મારા પાસે તો ના ના, ટેન્શન નહીં લેવાનું, મારા પાસે તો ગાડી ભારી બધું છે.
તે આપણી જ છે ને ગાડી હોય એટલે તો.
હા, તો મારી એ તમારી જ કહેવાય ને.
હા, તે એટલે તો કહું છું તાન 2 વીઘા ઘઉં વાવશું ખાવા પૂરતા અત્યારે, બરોબર? એટલે પછી સેટિંગ કરશું આપણે. હા તો ચલો હું નીકળું તાન.
એ વાત સાચી.
હો, હા હા હા.
હા જાઓ, એ ફોન કરજો પહોંચી જાવ તો. હા, હું તો બેસું છું, આવે જ છે ને. મારે કઈ એમના સાથે બે વપાઈ કરવાની છે, બેસું છું.
મારા જોરદાર બે છે. શું છે લે? કોણ છે? સારું મોડલ છે. કેમ હોય કેમ બેઠે?
બસ આવે છે મારા બોયફ્રેન્ડ અત્યારે.
શું જશે?
એ થોડું કામ છે ને એટલે આવે છે.
એ કડે જશે?
એમણે થોડું કામ છે એટલે.
છે હશે આમ આમ આપણા સેટિંગ કરવું છે?
ના ના, હું તો એમને જ પ્રેમ કરું છું.
એનું ખબર પડવાની છે.
હું ખબર પડવાની છે એટલે દૂર
અલે પણ હું તો બેઠા છીએ તે.
5 ફૂટ દૂર એ આવશે તો મારશે, હું નહીં જાણું.
ના, હું તો એવું બીવાનું હોય.
હું તો એમને જ પ્રેમ કરું છું.
પણ મને તમે ગમો છો ને?
તે મેં શું કરું?
ગમો છો? હું ચાલુ થવું છે?
ના ના, હું તો એમને જ લવ કરું છું.
હે,
નીકળો.
હમ બાલ બાલ તો જોર બનાવ્યા છે.
તે જોડ તો બનાવવા જ પડે ને.
આ ટેટુ મસ્ત બનાવ્યું છે તો છે.
એ હાથ ના પકડો. ના, હાથ નહીં પકડવાનો.
આ ટેટુ ચલો આમ ચોકન બનાવ્યું
એ તો અમારા બોયફ્રેન્ડે દોરાયું છે. એ તો બહુ સારા છે.
છે. એવું છે, બરાબર.
એ બધું તમારે પૂછવાનું શું આવે છે?
ના, અમે દોરાઈએ એમ સારું છે.
તે દોરાવો કે તે મને શું કહો છો?
હમ.
આવો શું છે?
મારી જિંદગી કરી નાખી રમર ભમર, જિંદગી કરી નાખી મારી રમર ભમર. એ બાપા.
અરે, શું વાત કરો છો? તમારો લવર તો પ્રેમમાં પાગલ થઈ ગયો છે.
હે?
હા.
ક્યાં છે?
હા, રોડ ઉપર.
ચલો, લઈ જાઓ.
અરે, આ જોવો ને.
શું થયું?
કે છે?
ઉઠજો, શું થયું?
અરે, પ્રેમમાં પાગલ થઈ ગયો એવું લાગે.
શું થયું? ભાઈ, આ ચેમ આમ કરે? ચેમ ડોળા કાઢે છે?
મારી જિંદગી રમર ભમર થઈ ગઈ.
હે ના, કોને કોઈ કર્યું છે? શું થયું છે?
ઓન
શું કરે છે?
પણ મેં તો એવું કઈ, મેં તો કશું કર્યું નહીં, સાચું લવ કર્યો છે.
લે, આ તો સાચો લોકો તને શું થયું? શું થયું છે?
મેં તો કશું કર્યું નહીં.
બાઈક ઉપર શું કરતો હતો?
કોણ કોણ?
તમે બંને?
આ વાતો કરતા અમે તો તમારી વાત કરતા હતા કે સાચો લોકો કરશે કરતા.
એ તો ખાલી વાતો કરતા હતા, પણ એમના જોડે મારે કશું નહોતું. હું તો તમને જ લવ કરું છું.
હમ. આ ગોળો છે ના.
ચલો.
ખરા. ગો કરી લે.
હમો હમો.
મળતો મળતો.
ફરી.